નમસ્કાર વાલા બાળકો, ધોરણ 11, વિષય સંસ્કૃત અને પદ્યપાઠ નંબર 10, એમાં આવતા શ્લોકોનો અનુવાદ મેં તમને શીખવવાનો પ્રયત્ન કર્યો છે અને વિડીયો બનાવી વોટ્સએપ દ્વારા તમને મોકલવાનો પ્રયાસ પણ કરેલો છે. એ બધા જ વિડીયો તમે જોયા હશે એવી આશા હું સેવું છું. હવે આજે આ પાઠના સ્વાધ્યાય કાર્યની ચર્ચા આપણે કરીશું કે જેથી નોટબુકમાં તમે સરસ રીતે સ્વાધ્યાય કાર્ય કરી શકો. સ્વાધ્યાય કાર્યમાં જઈએ તો પહેલો પ્રશ્ન છે, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિત્વા લિખત. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરીને લખો. પહેલો પ્રશ્ન છે, પુલ્લિંગસ્ય કઃ શબ્દસ્ય કતિ અર્થાઃ સંતિ? પુલ્લિંગસ્ય ક શબ્દસ્ય કતિ અર્થાઃ સંતિ? ચાર વિકલ્પો આપેલા છે. ક સપ્ત, ખ પંચ, ગ ચત્વારઃ અને ઘ 10. તો પહેલો વિકલ્પ છે ક સપ્ત, એ જવાબ સાચો છે, ક સપ્ત. બીજો પ્રશ્ન છે, પુલ્લિંગસ્ય અજ શબ્દસ્ય કઃ અર્થઃ અસ્તિ? ચાર વિકલ્પોમાં ક અશ્વઃ, ખ કામદેવઃ, ગ શંખઃ અને ઘ છાગઃ. તો બીજો વિકલ્પ છે ખ કામદેવઃ, એ જવાબ સાચો છે. ત્રીજો પ્રશ્ન છે, અર્ધે અર્થે અયમ વ્યયઃ વર્તતે. અર્ધે અર્થે અયમ અવ્યયઃ વર્તતે. ચાર વિકલ્પો, ક ભૃશમ, ખ અપી, ગ અયી અને ઘ સામી. તો છેલ્લો વિકલ્પ છે ગ સામી, સામી, એ જવાબ સાચો છે. ચોથો પ્રશ્ન છે, ભૂઃ શબ્દસ્ય પર્યાયઃ નાસ્તિ. ચાર વિકલ્પો, ક ધરા, ખ રસા, ગ પૃથિવી અને ઘ ક્ષિતિશઃ. તો ચોથો વિકલ્પ છે ઘ ક્ષિતિશઃ, એ જવાબ સાચો છે. પાંચમો પ્રશ્ન છે, પ્રરોહતિ ઇત્યસ્ય કઃ અર્થઃ? ચાર વિકલ્પોમાં ક ક ભવતિ, ખ વિદ્યતે, ગ ઉદ્ભવતી અને ઘ અનુભવતી. તો ત્રીજો વિકલ્પ ગ ઉદ્ભવતી એ જવાબ સાચો છે. ઉદ્ભવતી એ જવાબ લખવાનો. હવે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના માતૃભાષામાં એટલે કે ગુજરાતીમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, ક શબ્દ જ્યારે પુલ્લિંગમાં વપરાય છે ત્યારે કયા કયા અર્થ આપે છે? તો એનો જવાબ આવી રીતે લખી શકાય વાલા બાળકો, કે ક શબ્દ જ્યારે પુલ્લિંગમાં વપરાય છે ત્યારે તે આ પ્રમાણેના 7 અર્થ આપે છે. એક છે બ્રહ્મા, 2 છે આત્મા, 3 છે રવિ, 4 છે મયુર, 5 છે અગ્નિ, 6 યમ અને સાતમો અનિલ એટલે કે વાયુ, પવન. આવા 7 શબ્દો, 7 અર્થ આપે છે ક શબ્દ. આવી રીતે જવાબ લખવાનો. બીજો પ્રશ્ન છે, ધન્વંતરી અને ચંદ્ર માટે અબ્જ શબ્દ શા માટે, શા કારણે વપરાય છે? તો અબ્જ શબ્દ પુલ્લિંગમાં હોય ત્યારે તે ધન્વંતરી, ધન્વંતરી એટલે કે આયુર્વેદના પ્રવર્તકના અર્થમાં અને ચંદ્રના અર્થમાં વપરાય છે. અબ્જ શબ્દ જ્યારે પુલ્લિંગમાં હોય ત્યારે તે ધન્વંતરી અને ચંદ્રના અર્થમાં વપરાય છે. આવો જવાબ લખવાનો. ત્રીજો પ્રશ્ન છે, નિગરણ શબ્દ ક્યારે ભોજનનો અને ક્યારે ગળાનો અર્થ આપે છે? તો નિગરણ શબ્દ નપુંસકલિંગમાં હોય ત્યારે તે ભોજનનો અર્થ આપે છે અને પુલ્લિંગમાં હોય ત્યારે તે ગળાનો અર્થ આપે છે. આવો જવાબ લખવાનો. ચોથો પ્રશ્ન છે, અઈ અને અય અવ્યયોના અર્થભેદનો ખ્યાલ આપો. તો અઈ એ અવ્યય પ્રશ્ન કરવાના સંદર્ભમાં અને અય એ અવ્યય ક્રોધ અને શોક વ્યક્ત કરવાના સંદર્ભમાં વપરાય છે. આવો જવાબ લખી શકાય. પાંચમો પ્રશ્ન છે, જન્મ ક્રિયાને કહેવા માટે કયા કયા ધાતુઓ વપરાય છે? તો જન્મ ક્રિયાને કહેવા માટે ઉદ વત્તા પદ, ચોથો ગણ આત્મનેપદી ધાતુ એટલે કે ઉત્પદ્યતે એવું જન્મની ક્રિયા કહેવા માટે ઉત્પદ્યતે એવું કહી શકાય. અને પ્ર વત્તા રૂહ એટલે કે પ્રરોહતી એવું પણ કહી શકાય છે. અને ઉદ વત્તા ભૂ એટલે કે ઉદભવતી, આ ધાતુઓ વપરાય છે. ટૂંકમાં આવી રીતે લખી શકાય કે જન્મક્રિયાને કહેવા માટે ઉદ વત્તા પદ એટલે કે ઉત્પદ્યતે, પ્ર વત્તા રૂહ એટલે કે પ્રરોહતી અને ઉદ વત્તા ભૂ એટલે કે ઉદ્ભવતી, આ ધાતુઓ વપરાય છે. અને જાયતે એવો એક શબ્દ પણ વપરાય છે. જાયતે એવો એક શબ્દ નહીં પણ ધાતુ પણ વપરાય છે. તો આવી રીતે એનો જવાબ લખવાનો છે. સમીક્ષાત્મક નોંધ લખો. લિંગભેદથી થતો થતો અર્થભેદ, બીજું છે અજ શબ્દના અર્થો, ત્રીજું છે કહ શબ્દના અનેકાર્થતા, ચોથું છે પૃથ્વીવાચક શબ્દો. આ ચારે ચાર સમીક્ષાત્મક નોંધ શ્લોક ચલાવતી વખતે એની ટૂંકી ચર્ચા કરીને તમને સમજાવવામાં આવેલા છે. તો એ વિડીયો જોઈ અને આના જવાબો લખવાનો પ્રયત્ન તમે કરજો. વિડીયો લાંબો થાય છે એટલા માટે અહીં ટૂંકમાં ચર્ચા પણ કરી શકતા નથી અને જે તે વખતે શ્લોક ચલાવતી વખતે આ તમને સમજાવવામાં આવેલું છે. તો વિડીયો જોઈ અને જવાબ લખવાના પ્રયત્ન કરવાના. ચોથો પ્રશ્ન છે, નીચેના વિશે વિવરણાત્મક નોંધ લખો. પેલું છે યૌગિક શબ્દ, બીજું છે અય અવ્યયની અર્થછટા અને ત્રીજું છે વસુ આધારિત પૃથ્વીના નામ. આ ત્રણે ત્રણ વિવરણાત્મક નોંધ પણ શ્લોક ચલાવતી વખતે તમને સમજાવવામાં આવેલી છે. તો વિડીયો જોઈ એના જવાબો તમારે નોટમાં લખવાનો પ્રયત્ન કરવો વાલા બાળકો, અને આ રીતે નોટબુકમાં સ્વાધ્યાય કાર્ય તમે કરજો. Thank you.